રામ રામ મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે ઉનાળુ પાક તલનું વાવેતર જે પણ ખેડૂત મિત્રોએ કરેલું છે તેને એની અંદર સાઠ દિવસનો પાક થાય છે ત્યારે એમાં શું માવજત ખૂબ જ કરવી જરૂરી છે, તો એના વિશે વાત કરશું. તો આ વિડીયોને પૂરેપૂરું ધ્યાનથી સાંભળજો. અને આપણી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે, જેમ કે ઉનાળુ પાક અત્યારે તલ, મગ, ચોળી છે, પછી બાજરો છે, તેમાં આવતી રોગ જીવાતો તેમજ તેમાં સમયસર કઈ દવાનો છંટકાવ કરવો અને કયા વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવો, જે ખાતરો ખૂબ જ જરૂરી હોય છે, જેથી આપણે ઉત્પાદન છે એ ધાર્યું મેળવી શકીએ. અને તલના પાકમાં વીસથી બાવીસ મણ સુધી ઉત્પાદન મેળવવા માટે સાઠ દિવસે જે જરૂરી માવજત કરવાની હોય છે એ ખૂબ જ જરૂરી હોય છે, તો એના વિશે આજના ટોપિકમાં વાત કરવાની છે. તો આ ચેનલમાં જે પણ ખેડૂત મિત્રો નવા હોય તે હમણાં જ આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારના પાકોની માહિતી આપવામાં આવે છે, તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે સૌથી પહેલાં એમાં આપણે વાત કરીએ જે જરૂરી સાઠ દિવસના તલના પાકમાં દવા અને જે ખાતરની જરૂર છે એના વિશે. તો તલનો પાક કેટલો સરસ મજાનો જોવો સાઠ દિવસનો જોવા મળી રહ્યો છે. અને અગાઉ પણ તલના વીડિયો મૂકેલા છે આ ચેનલમાં, જો અગાઉ પણ વીડિયો મૂકેલો હતો. આ છે આપણા તલ પાંત્રીસ દિવસના કમ્પ્લીટ થયા હતા ત્યારે, અને એ વીડિયો પણ આપણી આ ચેનલમાં મૂકેલો છે. અને કેટલા સરસ મજાના તલ જોવા મળી રહ્યા છે. અને અત્યારે પંચાવન સાઠ દિવસે પણ તલનો છે એ ખૂબ જ સારો વિકાસ થઈ ગયો છે. અને એ અગાઉ કઈ દવાનો છંટકાવ કર્યો છે એનો વીડિયો પણ મૂકેલો છે. તો ત્રીસ પાંત્રીસ દિવસના જે ખેડૂત મિત્રો તલ થયા હોય તો એ પણ આ વીડિયો જોઈ લે, જેથી કરીને એને પણ સંપૂર્ણ માહિતી મળે અને તલનો વિકાસ છે સારામાં સારો થાય. તો હવે એમાં આપણે વાત કરીએ આગળ જે દવાનો છંટકાવ કરવાનો છે સાઠ દિવસે એના વિશે. એમાં સૌથી પહેલાં વાત કરીએ તો એ છે ધર્મજ ક્રોપ કેરની રુજુતા દવા. એમાં આપણે એમિનો એસિડ પ્લસ વિટામિન્સ આવે છે. આ દવાથી આપણે ફાલ ફૂલ સમયે જે ફાલ ખરવાની સમસ્યા વધુ પડતી જોવા મળતી હોય છે એના માટે ખૂબ જ જરૂરી છે અને વધુ ને વધુ ફૂલ ઉગડે છે. તેમજ આ દવાનો છંટકાવ છે એ કરવાથી ઉત્પાદનમાં પણ આપણે ઘણો એવો ફરક પડે છે. અને રુજુતા દવા છે એનું પ્રમાણ છે એ આપણે પંદર લીટરના પંપમાં દસ એમએલ માપ રાખી અને છંટકાવ કરવાનો છે. અને સોળ ગુઠાના એક વીઘે મિનિમમ અત્યારે સાઠ દિવસે ચાર પંપ તો કરવા જ જોશે, તો જ આપણે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આવશે. અને અત્યારે તડકાના લીધે ફૂલ ખરવાની સમસ્યા વધુ જોવા મળતી હોય તો આ રુજુતા દવાથી ફૂલ ખરતા પણ અટકી જશે અને ઉત્પાદનમાં પણ આપણે ઘણો એવો ફરક પડશે. અને એ પછી આપણે આગળ વાત કરીએ હરુ દવા વિશે. એ સુમિટોમો કંપનીનું આવે છે અને એની અંદર આપણે કન્ટેન આવે છે દવાનું જે છે એ ટેબ્યુકોનાઝોલ દસ ટકા પ્લસ સલ્ફર પાંસઠ ટકા આવે છે. આ એક કોન્ટેક્ટિસાઇડ અને સિસ્ટમિક સાઇડ ફૂગનાશક દવા છે, જે છોડના ઉપરથી લઈ અને નીચે સુધી દવા પ્રસરી જાય છે. અને આની અંદર સલ્ફરનો તેમજ ટેબ્યુકોનાઝોલનો ભાગ આવે છે, જેથી કરીને આપણા છોડમાં જે ફૂગનો અસર થવા જોવા મળી રહી હોય છે, છોડ છે તલનો ઉફૂફ થવા માંડ્યો હોય છે અને સુકાવા માંડ્યો હોય છે, તો ટેબ્યુ સલ્ફરનો ઉપયોગ કરવાથી એમાં સિત્તેરથી એંસી ટકા ફાયદો થશે. અને સલ્ફરની તો છોડને જરૂર હોય જ છે, તો એમાં ટેબ્યુ સલ્ફરનો ભાગ આવે છે, એટલા માટે એક સારામાં સારું રિઝલ્ટ મળશે. અને એનું પ્રમાણ છે એ પંદર લીટરના પંપમાં ચાલીસ ગ્રામ માપ રાખી અને છંટકાવ કરવાનો છે, તો સારામાં સારું રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો, ફૂગનાશકની જે જરૂર હોય છે સાઠ દિવસે, એ આપણે આ હરુ દવા છે એનો ઉપયોગ કરવાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે ફૂગનાશક માટે. અને એ પછી આપણે આગળ વાત કરીએ પડઘમ દવા, જે લિક્વિડ સ્વરૂપમાં આવે છે અને એ ધર્મજ કંપનીની દવા છે. તેમાં આપણે દવાનું કન્ટેન્ટ આવે છે થાયોમિથોક્ઝામ બાર પોઈન્ટ છ ટકા પ્લસ લેમડા સાયપરમેથ્રિન નવ પોઈન્ટ પાંચ ટકા. આ દવાનો છંટકાવ કરવાથી આપણે થ્રિપ્સ, પોપટી, ચૂસિયા જીવાતો તેમજ કોઈ ઝીણી ઈયળ હોય તો તેમાં સારું એવું રિઝલ્ટ મળે છે. અને આનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં આપણે પચીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો છે અને સારામાં સારું આ દવાથી રિઝલ્ટ મળશે ખેડૂત મિત્રો. તો ચૂસિયા પ્રકારની જો જીવાત જોવા મળતી હોય તો જ આ દવાનો છંટકાવ કરવો, બાકી કોઈ જરૂર નથી આ દવાનો છંટકાવ કરવાનો. અને એ પછી આપણે જે ઈયળનો ઉપદ્રવ તલમાં જોવા મળતો હોય છે એ દવા વિશે વાત કરીએ. હવે ઈયળ માટે બેસ્ટમાં બેસ્ટ દવા હોય ને તો આ શૂટર છે. ખૂબ જ જૂની અને જાણીતી મારી આ દવા છે, એ ગુજરાત ક્રોપ કેર કંપનીની દવા છે અને એમાં કન્ટેન્ટ જે દવાનો આવે છે એ છે emamectin benzoate one point nine ટકા. આ દવાનો છંટકાવ કરવાથી તમામ પ્રકારની ઈયળનો નાશ થાય છે, જેમ કે લીલી કાબરી, તમામ પ્રકારની જે લશ્કરી ઈયળો હોય તેમાં પણ સારું એવું રિઝલ્ટ મળે છે. અને એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં પચીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાથી સારું એવું રિઝલ્ટ મળે છે. અત્યારે સાઠ દિવસે આ તમામ દવાની માહિતી આપી, એમાં આપણે સોળ ગુઠાને એક વીઘે ચાર પંપ તો કરવાના જ, જેથી કરીને આપણે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, સાઠ દિવસના તલમાં આ દવા છે ખૂબ જ જરૂરી દવા છે અને સાઠ દિવસે આ દવાનો છંટકાવ કરવાથી આપણે ઉત્પાદનમાં પણ ઘણો એવો ફરક જોવા મળશે. અને આ જ કન્ટેન્ટમાં તમે અન્ય કોઈ કંપનીની પણ દવાનો છંટકાવ કરી શકો છો, પણ જાહેર દવાનું એ હોવું ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણે સારું એવું રિઝલ્ટ મળે. અને ખેડૂત મિત્રો, એ પછી આપણે આગળ વાત કરીએ સુમિલ કંપનીના જિંદા વિશે. એમાં આપણે સલ્ફર આવે છે સડસઠ ટકા પ્લસ ઝીંક આવે છે ચૌદ ટકા. આ એક ફર્ટિલાઇઝર ખાતર છે. અત્યારે આ આપવાથી ઉત્પાદન છે આપણે વીસથી બાવીસ મણ સુધી એક વીઘે લેવું હોય ને તો ખૂબ જ જરૂરી છે. અને આ પિયત સાથે આપવાનું હોય છે. સોળ ગુઠાને એક વીઘે એક કિલો માપ રાખી અને આપવાનું હોય છે. પાવડર સ્વરૂપમાં આવે છે અને પચીસ ત્રીસ દિવસે આપણે સલ્ફર આપ્યું હતું અને સાઠ દિવસના તલ થાય ત્યારે આપણે એમાં જે આ જિંદા છે એ પાણી સાથે આપવાથી ઘણું એવું ઉત્પાદનમાં ફરક પડશે. અને છોડ પીળાશ પડતો હોય તો પીળાશ પણ દૂર કરે અને આની અંદર ફૂગનાશકનો ભાગ આવે છે તો એ પણ એક સારામાં સારો ફાયદો કરશે. અને જમીનમાં સલ્ફરની ઘટ હોય છે અને તેલીબિયા પાકમાં જિંદા છે એ આપવાથી ઉત્પાદનમાં ઝાઝો એવો ફરક પડે છે. તો ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં માહિતી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવશો અને મારી આ યુટ્યુબ ચેનલ છે સબસ્ક્રાઈબ કરી દો. આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and village life. મારો વિડીયો ધ્યાનથી સાંભળી દિલથી આભાર.